Vadodara શહેર પીસીબીએ મળેલી ચોક્કસ બાતમીના આધારે અંગ્રેજી દારૂની હેરાફેરી કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. માહિતી મળી હતી કે સફેદ કલરની હ્યુન્ડાઈ ક્રેટા કાર, જેના આગળના ભાગે રજિસ્ટ્રેશન નંબર લગાવેલો નથી અને પાછળ માત્ર આરટીઓનો નંબર મુકાયો છે, તે ગાડીમાં મોટા પાયે અંગ્રેજી દારૂનો જથ્થો ભરી વાઘોડિયા ચોકડી તરફથી શહેરમાં પ્રવેશ કરવાનો છે. આ દારૂ સચિન ઉર્ફે સડંગ, રહે બાપોદ, Vadodara ને પહોંચાડવાનું હોવાનું પણ ખુલ્યું હતું. બાતમીની હકીકત આધારે પીસીબીની ટીમે દોરેલા સ્થળે વોચ ગોઠવી રેડ કરતા ફોર વ્હીલરમાં ભરાયેલા દારૂ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં રંગપુર ગામના રહેવાસી ભરતભાઈ નંદુભાઈ રાઠવા અને કાછેલ ગામના રહેવાસી દિલીપભાઈ જયંતિભાઈ રાઠવાનો સમાવેશ થાય છે. દારૂનો જથ્થો સપ્લાય કરનારા તેમજ સચિન ઉર્ફે સળંગ, રહે બાપોદને શોધવા માટે પોલીસે તપાસને વધુ ગતિ આપી છે. પીસીબીએ કુલ રૂપિયા 9,05,720નો મુદ્દામાલ, જેમાં રૂપિયા 3,00,720નો અંગ્રેજી દારૂ, એક મોબાઈલ અને એક ફોર વ્હીલરનો સમાવેશ થાય છે, જેને કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.